નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ગુજરાતી ફિલ્મ મિસરીની સ્ટાર કાસ્ટ અભિનેતા રોનક, અભિનેત્રી માનસી પારેખ અને જાણીતા અભિનેતા ટીકુ તલસાણિયા ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદના જાહેર રસ્તા પર Bike Stunt કરવાના મામલે વિવાદમાં ફસાયા છે. આ ખતરનાક અને બેજવાબદાર સ્ટંટનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ અમદાવાદ પોલીસે આખરે કાર્યવાહી શરૂ કરી છે, જે બાદ બે અભિનેતા પોલીસ સમક્ષ હાજર થયા છે. કલાકારો દ્વારા જાહેર રસ્તા પર જીવ જોખમમાં મૂકીને કરવામાં આવેલા આ બાઇક સ્ટંટના વિડીયોએ સોશિયલ મીડિયા પર ભારે ટીકા જગાવી હતી. જો કે વિડીયો વાયરલ થયાના સમય બાદ પણ તુરંત પોલીસ કાર્યવાહી ન થતાં લોકોએ સોશિયલ મીડિયા પર પોલીસની ઢીલી નીતિ અને બેદરકારી પર ટિપ્પણીઓ કરવાનું શરૂ કર્યું હતું. લોકોના આ દબાણ અને સવાલો બાદ જ અમદાવાદ પોલીસ હવે હરકતમાં આવી હતી. ટ્રાફિક પોલીસે વાયરલ વિડીયોના આધારે સ્ટન્ટ કરતા વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો હતો. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધ્યો બાદ અભિનેતા ટીકુ તલસાણિયા અને પ્રેમ ગઢવી એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. પોલીસ સમન્સ બાદ બંનેની અહીં પૂછપરછ હાથ ધરવામાં આવી. પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર બંને અભિનેતાના નિવેદન નોંધી મોટર વ્હીકલ એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવશે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં કલાકારો સ્પોર્ટ્સ બાઇક પર અત્યંત જોખમી સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. આ ઘટનામાં સૌથી ગંભીર બાબત એ હતી કે એક્ટ્રેસ માનસી પારેખ હેલ્મેટ પહેર્યા વગર ચાલુ બાઇકની પાછળ ઊભા રહીને સ્ટન્ટ કરી રહી હતી. તેમની સાથે અભિનેતા ટીકુ તલસાણિયા અને અભિનેતા રોનક પણ બાઇક પર સ્ટન્ટ કરતા દેખાયા હતા. જાહેર રસ્તા પર આ પ્રકારે સ્ટન્ટ કરીને કલાકારોએ માત્ર પોતાનો જીવ નહીં, પરંતુ અન્ય વાહન ચાલકોનો પણ જીવ જોખમમાં મૂક્યો હતો.